Hello friends, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે કાચા બટેટામાંથી પાપડ બનાવશું. એકદમ ક્રિસ્પી, મોઢામાં મૂકતા ઓગળી જાય તેવા આ પાપડ દાંત વગરના પણ આરામથી ખાઈ શકશે. અને આ પાપડ તમે એકવાર બનાવી આખા વર્ષ માટે પણ સ્ટોર કરી શકો છો અને વ્રત ઉપવાસમાં પણ આ પાપડ ખાઈ શકાય છે. અને કોઈ પણ ઝાઝી મહેનત કરવાની નથી અહીંયા આપણે આ પાપડમાં. ખૂબ ઓછા ખર્ચામાં અને ઓછા ટાઈમમાં આ પાપડ બનીને તૈયાર થાય છે. ના તો ખરાબ થશે કે ના તો સુકાયા પછી તૂટશે. પરફેક્ટ બટેટાના પાપડ બનાવવાની રીત આપણે આજે જોશું. તો વિડીયો તમે જરા પણ સ્કીપ નહીં કરતા અને પૂરો જોજો તો તમારા પાપડ એકદમ પરફેક્ટ એવા પહેલી જ વારમાં બનીને તૈયાર થશે. તો ચાલો આપણે અહીંયા બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો તમને વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે ને તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીં અમે ત્રણ કાચા બટેટા લીધા છે. આપણે આ પાપડ ત્રણ જ બટેટામાંથી બનાવશું અને બટેટા તમે જોઈ શકો છો મીડિયમ સાઇઝના બટેટા છે, તો પણ આપણા આ ત્રણ બટેટામાંથી જ ઢગલોબંધ પાપડ બનીને તૈયાર થશે. તો આપણે બટેટાને મેં અહીંયા ત્રણથી ચાર પાણીથી એકદમ સરસ એવા ધોઈ લીધા છે અને આપણે તેની ઉપરની છાલ હટાવી દઈશું અને છાલ હટાવી અને આપણે તેને એક તાજા પાણીમાં રાખતું જવાનું છે, જેથી કરીને બટેટા આપણા કાળા ન પડે. તો આવી રીતે જો હું બટેટાની છાલ હટાવી દઉં છું. એકદમ આ પાપડ બનાવવા ઇઝી છે. ના તો આમાં આપણે બટેટાને બોઇલ કરવાની જરૂર છે કે ના તો પછી કોઈ બીજી આપણે આને ચિપ્સ કરવાની જરૂર છે, કાંઈ જ આપણે અહીંયા ઝંઝટ કરવાની જરૂર નથી. તો બટેટા આપણે એક પાણીમાં એડ કર્યા છે, તેમાં થોડા બટેટાને સરસ ધોઈ લેશું અને આપણે તેને આવી રીતે ચાકુની મદદથી નાના નાના ટુકડા કરી લેશું. આપણે આને ખમણવાની પણ ઝંઝટ નથી, અહીંયા એકદમ ઇઝીલી આ પાપડ બનીને તૈયાર થાય છે. તો જો તમે જોઈ શકો છો એકદમ નાના નાના ટુકડા આપણે બટેટાના કરી લઈશું અને એ જ પાણીમાં આપણે ટુકડા કરી અને એડ કરતા જઈએ છીએ. તો ત્રણેય બટેટાના આ રીતે ટુકડા આપણે કરી લેવાના છે. તો આ રીતે પાતળા પાતળા અને નાના નાના મેં ટુકડા કરી લીધા છે અને હવે આને એકદમ સરસ એવું હાથેથી મસળી અને આપણે ધોઈ લેવાના છે, કારણ કે એની અંદર જે રહેલું સ્ટાર્ચ છે એ બધું નીકળી જાય એ માટે. અને તમે જોઈ શકો છો પાણી પણ કેટલું બધું ડોળું થઈ ગયું છે. તો હવે આપણે આને ત્રણથી ચાર પાણીથી સરસ એવા બટેટાના ટુકડાને ધોઈ લેવાના છે. તો અહીંયા ચાલો હું ધોઈને તમને બતાવું છું. તો જો મેં સરસ એવા ત્રણથી ચાર પાણીથી બટેટાના ટુકડા ધોઈ લીધા છે અને એકદમ સરસ એવા વ્હાઈટ થઈ ગયા છે આપણા બટેટા. તો હવે આપણે એક મિક્સરનું જાર લઈ લેવાનું છે અને તેમાં આપણે આ ટુકડા એડ કરી દઈશું. તો અહીંયા મેં નાનું જાર લીધું છે એટલા માટે બે બેચ કરવા પડશે મારે. તમે જો મોટું જાર લો તો એક વખતમાં જ આવી જશે. અને તેમાં મેં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને આપણે તેને એક આવું સ્મૂથ પીસી લેવાનું છે. તો જો આવું આપણે એને પીસી લેવાનું છે. તો હવે આપણે એક વાસણ લીધું છે, જે વાસણમાં આપણે આને ઉકાળવાનું છે તે જ વાસણ આપણે અહીંયા લઈ લેવાનું છે અને તેમાં જ આપણે આ સીધું બટેટાની જે પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈશું. અને બીજો બેચ પણ એ જ રીતે હું કરી લઉં છું. બાકીના બચેલા બધા ટુકડા હું એમાં એડ કરી દઉં છું.
અને આપણે એમાં પાણી એડ કરી અને આને પીસી લઈશું. તો અડધો ગ્લાસ જેટલું પાણી મેં અહીંયા ફરીથી એડ કરી દીધું છે અને આપણે આને પીસી લેવાનું છે. તો જો અહીંયા આપણું બીજો બેચ પણ પીસાઈને તૈયાર થઈ ગયો છે, તો તેને પણ આપણે એડ કરી દઈએ. અને આપણે આને ગાળવાની કોઈ જ જરૂર નથી. બટેટાના નાના ટુકડા રહી ગયા હશે તો પણ કોઈ પ્રોબ્લેમ આપણે પાપડ બનાવવામાં આવશે નહીં. એટલે એક કોઈ પણ જાતની ઝંઝટ વગરના આપણા પાપડ બનીને અહીંયા તૈયાર થાય છે. અને મિક્સરનું જાર હતું તેમાં મેં એક ગ્લાસ પાણી એડ કરી અને તેને ધોઈ અને આની હારે મિક્સ કરી દીધું છે. અને હવે આપણે તેમાં મીઠું એડ કરશું. તો મીઠું અહીંયા આપણે ઓછું જ એડ કરવાનું છે. આપણે તે થોડું ચાખીને જોઈ લઈશું પહેલાં, તો મીઠું આપણે ઓછું લાગે છે એટલું જ મીઠું આપણે અહીંયા એડ કરવાનું છે, નહીંતર આપણા પાપડ સુકાયા પછી ખારા થઈ જશે. તો જેમ બને એમ ઓછું જ મીઠું આપણે અત્યારે એડ કરવાનું છે. અને મેં અહીંયા હવે સાબુદાણા લીધા છે, તો હું અહીંયા ચારથી પાંચ ચમચી જેટલા સાબુદાણા લઉં છું. સાબુદાણાને આપણે પીસી લેવાના છે. તો એક મિક્સરનું જાર લીધું છે, તેમાં સાબુદાણા એડ કરી અને આપણે આનો આવો જેટલો બને એટલો બારીક પાવડર બનાવી લેવાનો છે. તો જો આવું બારીક મેં એને પીસી લીધું છે. ત્રણ બટેટાની સામે મેં અહીંયા ચાર ચમચી જેટલા સાબુદાણા લીધા હતા. તો આ એક મેઝરમેન્ટ તમે જોઈ લેજો કે ત્રણ બટેટા છે તો તેની સામે ચાર ચમચી સાબુદાણા લઈ લેવાના છે. બધું સરખું આપણે મિક્સ કરી દઈશું અને હવે આપણે તેમાં પાણી એડ કરશું. તો બે ગ્લાસ પાણી આપણે પહેલાં એડ કર્યું હતું, એક ગ્લાસ જ્યારે આપણે બટેટાની પીસતા હતા ત્યારે એડ કર્યું હતું, એક ગ્લાસ આપણે જારને ધોઈને એડ કર્યું હતું, એટલે ટોટલ બે ગ્લાસ પાણી ત્યારે થઈ એડ કર્યું. અને અત્યારે હું બે ગ્લાસ પાણી એડ કરું છું, એટલે ચાર ગ્લાસ મેં પાણી અત્યારે એડ કર્યું છે. અને આપણે આને હવે ઉકળવા માટે રાખશું. તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈએ અને આપણે આને ઉકળવા માટે રાખી દઈએ. અને મને હજી થોડું પાણી ઓછું લાગતું હતું એટલે એક ગ્લાસ મેં ફરીથી એડ કરી દીધું, એટલે મેં અહીંયા ટોટલ પાંચ ગ્લાસ પાણી એડ કર્યું છે. તો પાણી આપણે અહીંયા થોડું વધારે જ એડ કરશું, ઓછું એડ નથી કરવાનું, કારણ કે જો ઓછું એડ થશે અને આપણું જે આ બેટર છે તે એકદમ જલ્દીથી ઘાટું થઈ જશે અને આપણે જ્યારે તેને સુકવશું અને સુકાયા પછી પાપડ આપણા ફાટશે, જો આ સરખું આપણું સાબુદાણા અને બટેટા પાક્યા નહીં હોય તો. એટલા માટે આપણે અડધો ગ્લાસ વધારે જ પાણી એડ કરશું. તો પાણી જો વધારે એડ કરશું તો આપણે પાપડ બનાવવામાં કોઈ જ ફરક નહીં આવે, પણ જો ઓછું એડ કરશું તો પાપડ આપણા ફાટી જશે. તો હવે તમે જોઈ શકો છો એકદમ આને આપણે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે, જરા પણ છોડવાનું નથી. અને જો ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ થયો છે અને એકદમ સરસ એવો જો કલર પણ બેટરનો ચેન્જ થઈ ગયો છે અને એકદમ ઘટ પણ થવા લાગ્યું છે. તો જો આવી રીતે એને સતત હલાવતા રહી અને આપણે આને પાકવા દેવાનું છે. જો આપણે તેને વચ્ચે વચ્ચે છોડી દઈશું તો નીચેથી આપણે ગાંઠા થઈ જવાની બીક રહેશે, એટલા માટે આપણે આને સતત હલાવતા રહેવાનું છે. આપણે આ આટલું બેટર પાકતા સાતથી આઠ મિનિટ જેટલો ટાઈમ લાગશે. તો જો હવે સરસ એવું ઘાટું થવા લાગ્યું છે, તો આપણે આને સરસ એવું થીક બનાવી લેવાનું છે.
તો આવી રીતે હું એને સતત હલાવતા રહી અને પકાવી લઉં છું. ગેસની ફ્લેમ અત્યારે હાઈ જ રાખી છે મેં. બટેટાની ચિપ્સ, બીજા પણ ઘણા પાપડ આપણે બનાવતા હોય છે, પણ આ રીતથી તમે જો એકવાર બટેટાના પાપડ બનાવી લીધા ને તો તમે હવે દર વખતે આ જ રીતથી પાપડ બનાવશો, કારણ કે ખાવામાં એટલા બધા ટેસ્ટી લાગે છે અને બનાવવા એટલા જ સામે સહેલા છે અને ઓછા ખર્ચામાં બનીને તૈયાર થઈ જાય છે. અને અત્યારે બટેટાની ખૂબ સિઝન છે, બટેટા ખૂબ સસ્તા એવા પણ મળે છે, તો ખૂબ ઓછા સામાનથી તમે આ એકદમ ટેસ્ટી એવા પાપડ બનાવીને તૈયાર કરી શકો છો. તો જો આપણું બેટર હવે થઈ ગયું છે પાપડ બનાવવા માટે કે નહીં એ ટેસ્ટ કરવા માટે આપણે શું કરવાનું છે, તો એક આવી રીતે થાળી લેવાની છે કે પ્લેટ લઈ લેવાની છે, તેમાં થોડું બેટર એડ કરીને જોવાનું છે. જો આવી રીતે સરસ એવું જેટલું એડ કરીએ છીએ એટલું જ રહે છે, વધારે ફેલાઈ નથી જતું પાણીની જેમ. બસ જો એટલું જ આપણે એને પાકવા દેવાનું છે. તો જો આ ફેલાઈ નથી જતું, હું થોડું હલાવું છું તો પણ તે ફેલાતું નથી. તો આપણે હવે બસ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ આપણું બેટર પાપડ બનાવવા માટે એકદમ બનીને રેડી થઈ ગયું છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને પછી આપણે તેમાં એક ચમચી જેટલો મરીનો પાવડર એડ કરશું. જો તમારે પાપડનો કલર એકદમ વ્હાઈટ રાખવો હોય તો તમારે મરીનો પાવડર અહીંયા સ્કીપ કરી દેવાનો છે. અને હું અહીંયા એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરું છું અને હું અહીંયા થોડા ધાણા એડ કરું છું. તમે વ્રતમાં આમાંથી કોઈ પણ વસ્તુ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો અને તમે અહીંયા જીરું પણ એડ કરી શકો છો, પણ અત્યારે હું જીરું એડ નથી કરતી. અને આપણે આને સરસ એવું મિક્સ કરી લેશું. અને આ આ બધો મસાલો આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને પછી જ એડ કરવાનો છે. અને આ રીતે આપણે બધો મસાલા સહિત પાપડ બનાવશું તો ખાવામાં એકદમ ટેસ્ટી એવા બને છે, બહુ સરસ એવી બધી વસ્તુની ફ્લેવર આવે છે. તો હવે આપણે આ પાપડને બનાવી લઈએ. તો એના માટે એક મેં અહીંયા પોલિથીન લઈ લીધી છે અને આપણે પોલિથીન ઉપર આવી રીતે ચમચાની મદદથી પાપડને બનાવતા જવાનું છે. જો થોડું બેટર એડ કરવાનું છે, એકદમ ઇઝી કામ છે, અને થોડું ફેલાવી લેવાનું છે, એકદમ પાતળું પણ નથી કરી દેવાનું અને ખૂબ જાડું પણ નથી રાખવાનું. તો આવી રીતે તમને જે સાઇઝ ગમે એ સાઇઝમાં નાના મોટા ગમે તેવા પાપડ તમે બનાવીને તૈયાર કરી શકો છો. અહીંયા હું એકદમ નાના નાના પાપડ બનાવું છું. તો આવી રીતે જો થોડું એડ કરશું એક ચમચી જેટલું અને એની ઉપર આપણે ચમચો થોડો ફેરવી દઈશું તો એકદમ સરસ એવું આપણું પાપડ બની જશે. અને આ બેટર આપણે પાપડ બનાવતા પહેલાં થોડું ઠંડુ થવા દેવાનું છે, કારણ કે આપણે એને પોલિથીન ઉપર એડ કરવાના છીએ એટલે. અને આવી રીતે આને પોલિથીન ઉપર જ બનાવવાના છે, કારણ કે સુકાયા પછી જરા પણ તૂટે નહીં અને એકદમ ઇઝીલી નીકળી જાય, એના માટે આપણે એને અહીંયા પોલિથીન ઉપર જ બનાવશું. અને જો પાપડમાં તમારે મસાલો એડ ન કરવો હોય આ ચીલી ફ્લેક્સ કે વગેરે, તો તમે આને પ્લેન પણ બનાવી શકો છો. અને જો ત્રણ બટેટાથી અહીંયા મારા આટલા પાપડ બનીને રેડી થયા છે, તો અહીંયા સોથી ઉપર આપણા પાપડ બનીને રેડી થયા હશે. તો આવી રીતે હવે ઉપરથી સરસ એવા ડ્રાય થઈ ગયા છે, તો આપણે તેને હવે પલટાવી લઈએ. તો એક દિવસ મેં સુકાવા દીધા હતા, તો પછી આવી રીતે નીચેની સાઈડથી થોડા હજી ભીના છે, તો આપણે તેને થોડી વાર માટે તડકે રાખી દઈએ તો એકદમ સરસ એવા ડ્રાય થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણા પાપડ એકદમ સરસ એવા ડ્રાય થઈ ગયા છે અને એકદમ જો કેટલા બધા પાપડ આપણા બનીને અહીંયા રેડી થયા છે. માત્ર ત્રણ જ બટેટામાંથી કોઈ પણ જાતની ઝંઝટ વગર, કોઈ પણ જાતના વધારે ખર્ચા વગર અહીંયા આપણે ઢગલોબંધ પાપડ બનાવીને તૈયાર કર્યા છે અને એકદમ ટેસ્ટી એવા, ક્રિસ્પી એવા, પરફેક્ટ, બધાને ખૂબ જ ભાવશે એવા પાપડ અહીંયા બની ગયા છે. અને જો એકદમ ટ્રાન્સપેરન્ટ છે, મારો હાથ પણ દેખાય છે, એટલા બધા પાતળા બનીને તૈયાર થયા છે. અને આપણે હવે જો હું તમને તળીને પણ બતાવું તો તમે જોઈ શકો છો, જો એકદમ સરસ એવું તેલમાં આપણે એડ કરીએ છીએ અને સરસ એવું પાપડ આપણો ફૂલી જાય છે. જો અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ઉપર જ આને તળવાના છે, કારણ કે એકદમ પાતળા પાપડ છે આપણા, તો લાલ ન થઈ જાય એના માટે. તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી ગમી હોય તો તો વિડીયોને લાઇક તો જરૂરથી કરી દેજો. તો જો આપણા પાપડ અહીંયા તળાઈને રેડી થઈ ગયા છે.